લાપસી કરવા તૈયાર થઈ ગયા.
Bhaguda
7 વાગ્યા હો તો તૈયાર થઈ ગયા.
Bhaguda.
Bhaguda જાવ ક્યાં?
લાપસી કરવા.
વાસણ શું જો તો
વાસણ બકડ્યું તો હે તપેલો.
જો આખો રૂમ ભર્યો વાસણ. જો આ બાજુ કેટલી થાળીઓ છે, વાટકા છે. તને ભાળીને તારો ભાઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં જશો બધા? જય માતાજી, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજ બ્લોગની શરૂઆત કરી છે સવારમાં. જો સુરત દાદા એટલા નીકળ્યા છે, એ સુરત દાદા નીકળ્યા છે. તો વાડીનું વાતાવરણ છે એક નંબર. બ્લોકની શરૂઆત અત્યારમાં કરી છે ને અમારા અનિરુદ્ધભાઈ તો અત્યારમાં તૈયાર થઈને અહીંયા આવ્યા છે. કેમ ક્યાં જવાનું છે તમારે ત્યાંથી?
Bhaguda.
Bhaguda જવું ક્યાં?
લાપસી કરવાના.
લાપસી કરવા જવાનું? કોણ લાપસી? તારે લાપસી કરવા જવાનું?
નહીં.
તો આજ જવાનું છે Bhaguda લાપસીમાં, કારણ કે અમારી બેન એની લાપસી છે તો જાય છે. જો આ જો કેમ તૈયાર થઈને આવીશ
જય માતાજી, જય માં મોગલ. આજ છે Bhaguda જવાનું છે લાપસી કરવા. તૈયાર થઈ ગયા, 7 વાગ્યા હો તો તૈયાર થઈ ગયા છે.
Bhaguda. જો સુરત દાદા એટલે નીકળ્યા છે, એટલે નીકળ્યા છે ને થઈ જાય તૈયાર ને જવાનું છે Bhaguda. કા તો હાલો ભાગીએ.
હા, વહેલું જવાનું છે હો મારે.
હાલો આરતીમાં જવાનું છે ટેમ, પણ આરતીનો ટાઈમ રહે તો કે જો એટલે સુરત દાદા નીકળી જાય તો ભાગીએ. હાલો ભાઈ બેન. ફાઇનલી મિત્રો જો આપણે અડધે પોગી ગયા છીએ. ઝાકળ છે પાછળ બહુ ને આ જો બધે જો ટાઈટ ભાઈ આને બધાને ટાઈટ ભાઈ તને
અત્યારે ભાઈ ને કા વહેલું છે બહુ
ટાઈટ.
ટાઈટ ભાઈ વહેલા નીકળી ગયા, ટાઈટ ભાઈ છે.
નિયવાતી.
અને જો સુરત દાદા આવી ગયા છે એટલે વાતાવરણ થઈ ગયા એક નંબર. જો ને જે ઝાકળ છે આ બધું, જો આ થોડું થોડું દેખાય ને એ બધું ઝાકળ છે અત્યારમાં. જો રોડમાં તો થઈ. હાલો નીકળ. ફાઇનલી મિત્રો તો Bhaguda પોગી ગયા છે. જો આ મંદિર છે Bhaguda નું, આ બધા જો આવી ગયા છે.
હા, લાપસી
હવે જવાનું છે લાપસીનું નક્કી કરવાનું છે આમ શેડ પણ. તો હાલો ના જઈ પછી મંગળમાં નાનું દર્શન કરાવો. તો મિત્રો લાપસી કરવા પૂગી જાય ને હવે જઈ છે લાપસીનું બધું નક્કી કરવા, વાસણ બાસણ બધું ગોચી અને બધું કમ્પ્લીટ કરીને બોલેરો વાહે હેલો હશે તો આવે તો નક્કી કરી. તો ભાઈ મિત્રો તો લાપસી ઘરમાં આવી ગયા. હે આ કંઈક લાપસી કરવાનું છે એટલું બધું. જો આ બધા માણસો રસોડા કરે લાઈનમાં. એટલે આપણે તૈયારી કરવા મળી. તો અનિરુદ્ધભાઈ જો આ સુલો રાખી દઈએ કેમ?
હા, સોલો જ રાખી દઈએ. અહીં બે ઓલું મૂકી દે.
વાસણ શું જો તો
વાસણ બકડ્યું દોહે, પછી તપેલા દોહે, ડોલું દોહે.
દોડતો થાય લઈએ. ચલો મિત્રો, તો વાસણ લેવા આવી ગયા છે. તો વાસણ જો આખો રૂમ ભર્યો વાસણનો. જો આ બાજુ કેટલી થાળીઓ છે, વાટકા છે, બકડિયા, નાના ટોપ, ડોલું બધું છે. જો ટોટલી વસ્તુ, કેટલી વસ્તુ છે આમાં. હે ડોલું જોતી લઈ લે. હા, તો લાપસીનું બકડી લઈ લે ને શાકની રોટલી બનાવવાની લઈ લે. વાટકા તો હોમ છે એટલે જો કેટલો સામાન છે. તો ફાઇનલી મિત્રો, તો આપણે જગ્યા રોકી દીધી છે, પણ એ કમ્પ્લીટ કરી નાખ્યું છે. આજે એ કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ બધી જગ્યાએ પણ એ જો બર્તન પડ્યા છે, તો લઈ આવી બર્તન. બર્તન તો લાડ છે ને પાણીની વ્યવસ્થા અહીંયા કરેલી છે. જો અહીંયા સાફ સફાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. અમારો ભાઈ તો ફોન જોવા બેસી ગયા.
તો ફાઇનલી મિત્રો, તો લાપસી થઈ ગઈ છે તૈયાર. તો હવે આપણે નિવેદ કરીને જવાનું છે માતાજીના મંદિરે. તો ચાલો જઈ અને આપણે થાળ કમ્પ્લીટ કરી નાખી. તો આ થાળ કમ્પ્લીટ થઈ ગયો છે. ભાઈ ભાણાએ લઈ લીધો થાળ. તો
હાલો રેડી. હા, હાલો એ તો ફેમિલી, જો લાપસી વાપસી બધું પતી ગયું છે. હવે આપણે નીકળીએ છીએ અહીંથી. ભાઈ એક ડુંગરામાંથી જોવા દર્શન બર્શન બધું કરી આવ્યા છીએ. લાપસીનું ટ્રેક્ટર બેક્ટર બધું ઈ ગયું છે. તો હાલો જઈએ સીધા ડુંગરામાંથી પેલા જોઈએ ને દર્શન કરીએ ડુંગરામાંથી શું છે. આમાં ટપુભાઈ બેસી ગયા છે. એ ભાઈબંધ સમજો, પણ એ ડુંગરામાંથી જવાનું છે કાં? હાલો જવું ને આપણે તો. હા ફેમિલી, તો આપણે એમાંથી આવી ગયા છીએ. જવાનું છે પણ એ માથે જો ડુંગરામાં જવાનું છે. અહીંયા કંઈક જોરદાર બનાવ્યું છે, મસ્ત બનાવ્યું છે. હાલો તો આપણે જઈએ. હાલો માથે જવું ને? હાલો ચાલો, હમણાં બગીચા જો એટલા બગીચા હડીને જવાનું છે માથે. અહીંયા બનાવવાનું છે
શિયાળની ઘોડે બનાવે.
શેડની જેમ બનાવવાનું જો. અને શું કહેવાય ઓલું કહેવાય પાંદડાનું, નાળિયેરના પાંદડા.
આ બાજુ હોય ચડવાનું. હાલો દેન પર ચડવાનું.
જો આ બીજી વાર આવ્યા કાં આપણે?
હા, આવી ગયા, આવી ગયા છે.
એક વાર આવી નહીં ગયા? હે આ બીજી વાર હે ને?
હા, એક વાર હાલીને આવ્યા હતા, હાલીને આવ્યા હતા.
હે ઢાળ કેમ હે?
હાકી દે.
થામુકા બગીચા હે ને?
હા, તો
ધાબામાં સરી એવું લાગે.
બગીચા જોરદાર છે,
ઉતરશે ને ત્યારે બહુ મજા આવે છે.
ઉતરવાની મજા આવશે. ચાલો માથે જઈએ છીએ, બતાવું તમને માથે શું છે, મંદિર શેનું છે. ચાલો દર્શન કરતા આવીએ માથે. અત્યારે તો હું બગીચા સડી છે, હા સડે છે થોડો. જો આ બધા હેડે છે. હા, સાંઈ આવી ગયો તો અહીંયા તડકો એટલો હે તો.
અમે તો કેટલું મસ્ત ને બધું
આ કેવું મસ્ત બનાવેલું છે, નાળિયેરના પાંદડાનું બનાવેલું છે.
આમ જો, એ પણ ત્યાં હવન થવાનો છે, હવન થવાનો છે.
હા,
આમ જો
હવન થવાનું છે ને, તો હવનનું જ છે કંઈક બનાવેલું. હા, તો માથે ચલો આપણે.
આ બહુ છે.
હા, બહુ હે માથે. હા, તો મંદિરની મૂર્તિ બિહાડી છે, એક સરસ્વતી માની ને મોગલ માની, બે મૂર્તિ બિહાડેલી છે.
હા, બે છે અલગ અલગ, બે છે અલગ અલગ.
હા, બે છે, પણ એ શું છે, મંદિર બંદિર બની જાય ને પછી કરશે. એ ઢાકેલું દર્શન જો જોરદાર આ મંદિર. તો ફેમિલી જો સેલ્ફી પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. આ મંદિરે દર્શન કરવા ગયા હતા, ત્યાં એ મંદિરે દર્શન કર્યા, પણ ના મોબાઈલ અલાઉડ નહોતો એટલે શૂટિંગ ન ઉતાર્યું. બહાર તમને બતાવું તો આ આખો સેલ્ફી પોઈન્ટ છે બનાવવાનો. ફરતા બધે બાકડા નાખેલા છે. અમારા અનિરુદ્ધભાઈ તો બેસી ગયા છે. હા, અંકા જો તો થાકી ગયો તારી મમ્મી?
થાકી ગયા, પોરો ખાઈ ગયા છે. હું તો હાવ થાકી ગઈ.
હે, એ નજારો કોઈ એક નંબર છે પાછળ જો. હવે ભાગવું કે આપણે?
થાકવાનું તો
હા બરો, હાલો તો નીકળી.
અને ખાવાનું શું છે પૂછું?
શું ખાવાનું?
પાણીપુરી.
પાણીપુરી ખાવાનું છે. હા, હા, બે વાર બનાવવાનું છે એક નંબર. પવન બનાવે જોરદાર. લાટ ઘણી બેઠા હતી તો હવે નીકળી નીચે ને જાય ઘરે બધું. અમારે ભાઈ થાકી ગયા છે તો. હા બેરું, થાકી ગયા ને? હાલો જાય સીધા નીકળી અહીંથી. હાલો થાવ ઊભા, હાલો ભાઈ, તને ભાળીને તારો ભાઈ. હાલો બાય બાય. ફાઇનલ મિત્રો તો Bhaguda થી એવા છે ઘરે અને વાળું પાણી કરી લીધા છે ને વાગી ગયા છે 8 વાગી ગયા. વાળું પાણી કરી લીધા છે, આપણે જવાનું છે કારખાના થઈ ગયા છે તૈયાર. ત્યાં બધે જો બેસી જાય છે.
વાળું કરીને બેસી ગયા અમે.
હર્ષિતાબેન જો
હાવ થાકી ગયા.
થાકી ગયા ને અમારા ભાઈ બંધ જો મોટર લેવો તું જો આ ભાઈ Bhaguda થી મોટર લેવા અને કેવી લેવું?
મોટર કોણ છે?
વાહ વાહ, રેડી લો. કેટલા લીધી?
મેં 500 રૂપિયાની.
વાહ, રેડી લો. તો આવી રીતે ચાલે છે. તો હવે આ વિડીયોને આપણે એન્ડ આપી દઈશું. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહો. તો મળીશું નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.